Hello YouTube family, welcome to my vlog. તો પહેલા તો બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો કેવા જેવું નથી, 12 થઈ ગયા. વિડીયો સ્ટાર્ટ કરવામાં મોડું થઈ ગયું એવું હતું. બધા કામ કરતા હતા, હું એકલો હતો. એકલા એકલા મેં વિડીયો હું સ્ટાર્ટ કર્યો નિરાંતે. મેં બધા નવરા થઈ જાય ને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ ને તો મજા આવે એમ, બીજું કંઈ નહીં. તો બસ અત્યારે 12 થઈ ગયા છે ને તડકો છે જોરદાર, ફૂલ હેવી ફૂલ ટેમ્પરેચરમાં છે તડકામાં તો. ને મારા મમ્મી જો સુઈ ગયા છે, એમ કે એની થોડીક મજા બગડી ગઈ છે એટલે. કેમ માસી, જય માતાજી. શું કરતા હતા? મૂકી દીધું પાસ. રસોઈની તૈયારી કરે છે કેમ? હાલો. હવે કિશુબેન તો કામે લાગી ગયા છે. કિશુ, આમ જો તું ખાલી છે ને તારા વાળમાં માળા પહેરી લે એટલે મહાદેવની ભક્ત થઈ જાતું.
હા, જરૂર.
રુદ્રાક્ષની માળા વીંટી દેવાય તારે એટલે મસ્ત લાગે, ગળામાં ને માથામાં ને બધી.
પણ ગરમીનું શું કરવું?
એવું ન હોય પછી તો ભગત થવું હોય તો પછી કરવું પડે એવું. હે?
એવું?
એવું. શું કરો છો તો તમે?
રસોઈ.
રસોઈ.
કેમ તને એમ લાગે ડિસ્કો કરે?
હા, તમારું નક્કી ન હોય, ડિસ્કો કરો એવો તમે પાછા.
તાર લગ્નમાં કરો ડિસ્કો, તું કઈ કર હવે.
મારા લગ્ન તો હવે તને કહું ને તો
બસ આપણે એટલા બધા હાવ એટલે હાવ ખોટો છે.
5 વર્ષની વાર છે. કોણે કીધું એવું હાવ ખોટો એટલે?
આજની તારીખ તું જોઈ લે.
હા,
આજથી ગણવાનું વરસ.
19 એપ્રિલ.
હા, આજથી તાર દિવસ ગણવાના બધે.
હા.
તું 5 વર્ષનું કેસ.
હા,
5 વર્ષ નહીં લાગે, એની પેલા તાર લગ્ન થઈ જાય.
જોઈ લે, જોવું જ તાર.
હા, તો આપણે બે આઈ.
હા, વાંધો નહીં, આવીશ.
હા, શું લઈ જઈશ?
આ તો પણ નકરું લેવાનું જ કીધા કરે. હું લઈ દે ગમે કાંઈક કરે કે હું લઈ દે લ્યો. તું લેવા જ આવીશ?
લગ્ન 5 વર્ષ પેલા થઈ જાય તો તું મને શું લઈ જઈશ?
તું કે.
Iphone.
વાંધો નહીં, અપાવીશ.
એમ ને? સાચું ને?
હા.
જો પાછો બોલી ફરી ન થતો આ.
વાંધો નહીં, અપાવીશ.
અને તારે જોઈશે એટલે તું 5 વર્ષ સુધી લગ્ન કરી છે નહીં.
ન કરો તો તારે લઈ દેવાનો બોલ.
હા, વાંધો નહીં, હવે આઈ.
મોનાલ કુમારની કટકી કરવાની.
હા, એમ કે છે લઈ જાય.
જોઈએ, લઈ દેશે કે નહીં લઈ દેતા. મારે મોનાલ ને મારે કેવું છે, મારે બેન ને લઈ જવી હોય ને તો Iphone લેતા આવજો. કાકી છે ત્યાં સુધી નહીં લઈ જવા દો એમ કે મંડપમાં જ નહીં આવવા દઉં હું તો. પેલા તો Iphone, પેલા આ બોક્સ સંભાળવાનું iPhone નું, અંદર ફોન ને બોન હશે ને તો
તને બોક્સ આપશે પણ અંદર હાબુ હોય છે.
નહીં તો નહીં તો હું તને જ નહીં જવા દઉં મંડપમાં. તાત્કાલિક લઈ આવો અત્યારે ઉભા ઉભા.
હા, હું કહી દઈશ. આમ તને ખબર પડી જાય જોયે.
ઈ કોને ખબર છે, ટાઈમ હશે જોઈએ, નકર તું કહી દેજે.
વાંધો નહીં.
ગીતાભાઈ તો જોતા રહેશે, ગીતાભાઈ કહી દેજો. કા?
હા, એ જોવે દરરોજ.
એ કહી દે.
સારું હાલો, તો ઈસુબેન તેમનું કામ કરી નાખે, રસોઈ કરે તે આપણે. તો બસ જો અત્યારે જમવા બેસી ગયા છીએ અને માસીએ જમવામાં બનાવ્યું છે રોટલી, પછી ફુલાવર બટેકાનું, અલા કોબી બટેકાનું શાક, દાળ ભાત છે, છાશ, પાપડ, ચીપડા અને કિસુબેન ચોલું કેરી અને સુખડી તાજી છે હજી ગરમા ગરમ.
લાવો તો. સુખડી બનાવી.
અને મારા મમ્મીને દહીં ને ભાત. હવે તમે વિચારી લીધો હું કામ ખાય છે. <laughs> કામ મમ્મી લૂઝ મોશન થઈ ગયું.
પેટમાં ગડબડ થઈ ગઈ.
કેમ સારું ને હવે કે એમનામ
બહાર ગામ ભારે પડી ગયું.
તડકો લાગી ગયો ઉનાળાનો. જો તો બસ હવે જમી લઈએ કે માસી?
હા.
હા હો, હા માસી બ્લોગમાં આવું ગમે પણ બોલવું ન ગમે. એ શું કામનું માસી?
બ્લોગ ઉતાર બ્લોગ.
અમરેલી કેમ કર્યું કા
બોલાય.
બોલાય નહીં એમ કોણે કીધું?
બોલવાની ભાષા.
આમ બોલે ને પછી બોલે ને તો પાછા ન પડે. સારું હાલો તો જમી લઈએ હવે.
4 hours later.
હાલો જય માતાજી. આવજો હકીભાઈ.
લે આમ જો.
હવે પાકું તમારે આવવાનું છે, રમત ન કરતા ખોટી પછી.
કાંઈ ઉપાધિ ન કરતો હો તારે.
હા તમે રોકાતા નથી પાછા, એક દી આવો ને તરત વયા જાવ છો.
ના ના, હવે અઠવાડિયું રોકાશું બસ.
અઠવાડિયું વાંધો નહીં.
ખાના લઈ જા.
કિશું રોય.
ના આવે. કાંઈ ઉપાધિ કરતા નહીં હકી બેન હો.
સારું હાલો આવજો, જય માતાજી.
ભગવાન માતાજી ઉપર ભરોસો ઈ પૂરું કરે આપણું.
તો બસ અત્યારે બેસી ગયા છે રિક્ષામાં કે મમ્મી હવે જાય કુંડલા, નકર પપ્પા પાછા લેવા આવશે, આમાં જવું નહીં.
बात तो सही है। <laughs>
સારું હાલો બસ સ્ટેશને જઈને મળ્યા. તો આપણને બસ તો મળી ગઈ છે પણ ઊભા ઊભા જવું પડે એમ છે, કેમ કે કોઈ જગ્યા જ ખાલી નથી ક્યાંય. જોઈ લ્યો તમે, છે ક્યાંય જગ્યા? આખી બસ ભરેલી છે, બધા ઊભા ઊભા જ. હવે કહેતા ને એક સીટ ખાલી છે, એ ખાલી છે પણ કંડક્ટરની છે, આપણી નથી, એટલે એમાં ઊભું જ રહેવું પડે આપણે.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 10:30 અને બસ જો અત્યારે ઘરે આવ્યા છીએ, પહોંચી ગયા અત્યારે ઠેઠ પહોંચ્યા 10:30, કેટલા 6:30 વાગ્યાના બેઠા હતા. બહુ ધીમે ધીમે હકાવતો હતો બસ, એટલે કંટાળો ચડે બેહવાની કમી, થાકી જાય એક ધારા,
બહુ થાકી ગઈ.
બહુ થાક લાગી તો વાત છે.
પગ કેવું હોજીને દડા થઈ ગયા.
એવું જ થાય એક ધારા એમનામ રહીને પગ એટલે. તો બસ જો અત્યારે જમવા બેસી અને જમવામાં છે મંચુરિયન ને ચાઇનીઝ ભેળ છે આમાં. પાર્થભાઈ પણ બહુ ઢગલો લઈ આવ્યા છે કાલે. કેમ
એમાં એવા જ.
એટલે બધું ખવાઈ જાય? તમે ખાઓ તો પછી આ કેમ ખાવું?
મારે ક્યાં ખાવું?
કાલ ખાઈ જાય પાર્થભાઈ, એને તો હાલે ટાઢું બહુ ભાવે. કેમ
હમ.
તો બસ જો હવે જમી લઈએ અને કરી નાખી વિડીયોનો એન્ડ, એટલે મજા આવે કંઈક એમ. કે મમ્મી મજા આવે ને? મમ્મીને તો જો મજા નથી એટલે દૂધ ને ભાખરી જમવાનું છે, બીજું તો કાંઈ નથી ખાવું. કા મમ્મી?
દૂધ ખવાય નહીં, પણ ચા કરવાની આળસ થાય છે.
કેમ દૂધ તો ખવાય ને, એમાં હું વાંધો?
પેટમાં હક ન હોય ને થોડું ખવાય.
એમ કાંઈ ન થાય. હાલે પપ્પાને પેલા કીધું હતું ચા બને નાખત તો.
એને પછી કેટલા હેરાન કરવા?
થાય એવું. આ તો ભાખરી કરતા હોય ત્યારે કરી નાખાય એમ, બીજું કાંઈ નહીં.
જરાક ખાવું છું, બહુ કાંઈ ખાવું નથી.
હા, એ જરાક ખાવાનું હોય ને. સારું હાલો, જે હોય તો બસ આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.
ખતમ, bye bye, tata, good bye, ગયા.